શનિવારના દિવસે સંકલનની બેઠક મળી હતી. આ બેઠકમાં બે મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. સંકલન સમિતિમાં ધારાસભ્ય અમિત શાહે રજૂઆત કરી. કોર્પોરેશનના ફરિયાદ માટે 155 303 ઉપર જે ફરિયાદ કરવામાં આવે છે, ફરિયાદ કરવા છતાં કોઈ ઉકેલ લાવવા નથી આવતો તે પ્રકારના સત્તા પક્ષના ધારાસભ્ય આરોપ કરી રહ્યા છે. મોટાભાગના કિસ્સામાં ફરિયાદનો ઉકેલ લાવ્યા પહેલાં જ ફરિયાદ કરી દેવાય છે ક્લોઝ, તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. અધિકારીઓ ફરિયાદ ઉકેલવાના બદલે તેને ક્લોઝ કરી દે છે તે પ્રકારની બુમરાળ ઉઠવા પામી છે અને અધિકારીઓને આ ફરિયાદ ઉકેલ લાવવામાં રસ ના હોય તે પ્રકારના આરોપો પણ એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ લગાવી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય અમિત શાહ તે સાંભળી લો.
શહેરની કેટલીક મિલકતો જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની છે, એની લીઝની મુદત પતી ગયા પછી પણ માલિકી એટલે જે લોકો પાસે છે એની પાસે ક્યાં લીઝ રિન્યુ કરવામાં નથી આવી. બે પ્રોપર્ટી, કાલુપુર વેજીટેબલ માર્કેટ ને જમાલપુર ફૂલ બજારની ફાઇલો જ ગુમ થઈ ગઈ છે. એટલે કોર્પોરેશનને ખબર જ નથી કે લીઝ ક્યારે પતી છે કે પતવાની છે. અને લાલ દરવાજાના અંડરગ્રાઉન્ડ જે પાલિકા બજાર છે એ ઓલરેડી જર્જરિત થઈ ગયું છે. એની લીઝની ફાઇલ અમે કહ્યું ગુમ થઈ ગઈ છે, ત્યારે અધિકારી કહ્યું કે ના, અમારા પાસે છે એવું હમણાં કહ્યું, પણ કે જર્જરિત થઈ ગયું છે ને અમે તપાસ કરી રહ્યા છીએ. એટલે આ અંગે અમે મ્યુનિસિપલ કમિશનનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અમદાવાદના નાગરિકો 155 303 ઉપર ફરિયાદ નોંધાવે છે. કેટલાક કિસ્સામાં આ ફરિયાદો સોલ્વ ન થયા છતાં કોમ્પ્યુટરમાં સોલ્વ થયેલી બતાવે છે. આદરણીય મ્યુનિસિપલ કમિશનને આ અંગે ધ્યાન દોરતા તેમને કહ્યું કે હા, મારા ધ્યાનમાં પણ આવી વાત આવી છે અને આવા અધિકારીને અમે સસ્પેન્ડ કરીએ છીએ.
તમે કીધું હતું કે બે પ્રોપર્ટીની ફાઇલો જ ગુમ થઈ ગઈ છે, કેટલી ગંભીર બેદરકારી કહેવાય?
કોર્પોરેશનના અધિકારીઓ એની જવાબદારી છે રાખવાની, સાચવી રાખવાની, અને એ કબૂલ્યું એમને કે બેની નથી, એ એમને કબૂલ્યું માત્ર.
સાહેબ, આ જે ત્રણ અલગ અલગ ફાઇલો જ ગુમ થઈ છે, કોઈ આંકડાકીય ખરા? 500 છે, 700?
કાલુપુર બ્રિજ નીચે વેજીટેબલ માર્કેટ તરુણ કોમર્શિયલ મિલની બાજુમાં ખૂબ જૂની જે પ્રોપર્ટી છે. એવી જ રીતે ફૂલ બજાર સપ્તર્ષિના સ્મશાનની સામે, એ પણ લગભગ 30-40 વર્ષ જૂની પ્રોપર્ટી છે. અને અંડરગ્રાઉન્ડ માર્કેટ જે લાલ દરવાજા બગીચા પાસે છે એ પણ જૂના છે. એટલે એ બધા યુનિટ થઈને મને ખબર નથી કેટલા છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રોપર્ટીની જાળવણી કરવાની જવાબદારી અમદાવાદ કોર્પોરેશનની અને તેના અધિકારીઓની. તો આ અંગે અમારી આ રજૂઆત.
ઓકે.
આમાં મારી પાર્ટીની લાઈન એ મારી લાઈન છે.
આપણે સાંભળ્યા હતા એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ. તેમના મામલે સંકલન સમિતિમાં મુદ્દો ઉઠાવ્યો છે. 155 303 એ કોર્પોરેશનનો હેલ્પલાઇન નંબર છે, પરંતુ તેના સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું તે પ્રકારની વાત પણ થઈ છે. સાથે જ સૌથી ચર્ચાસ્પદ મુદ્દો બાઉન્સરની દાદાગીરીનો મામલો આજે એમસીમાં ઉઠ્યો છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાળાએ સંકલન સમિતિમાં મુદ્દો ઉઠાવ્યો છે. કરોડોનો ખર્ચ કરી બાઉન્સર રાખવામાં આવ્યા છે અને બેફામ થઈ જતા હોય છે. 2 દિવસ પહેલાં મીડિયાકર્મી સાથે પણ જે વર્તન કરવામાં આવ્યું છે તે મામલે ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો છે. કરોડોના ખર્ચે આ બાઉન્સરોને પ્રશિક્ષણ આપવા માટે પણ માંગ કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તે સાંભળી લો.
2016થી 24 સુધીમાં 244 કરોડ રૂપિયા આ લોકો ચૂકવ્યા છે. બાઉન્સરોની જરૂર આ લોકોને કેમ પડતી હશે એ પણ એક મોટો પ્રશ્ન છે. અને તમે પણ રજૂઆત કરી છે મ્યુનિસિપલ કમિશનરને હમણાં સંકલનમાં, શું રજૂઆત થઈ તમારી અને શું કીધું એમણે?
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે અમારી સંકલન સમિતિ મિટિંગ હોય છે, એમાં એમએલએ, એમપીસ હોય છે. આજની આ મિટિંગના અંદર મેં મારા ઘણા બધા એવા મુદ્દા હતા, ઇસ્યુ હતા અને ખાસ કરીને મારો આજે એ મુદ્દો હતો કે 274 કરોડ જેટલું જે બાઉન્સરોને જે અહીંયા હાયર કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રાખેલા છે અલગ અલગ એજન્સીઓના મારફતે, એ બાઉન્સરો જે પ્રમાણે આજે જે બેફામ થઈ જતા હોય છે. 2 દિવસ પહેલાંનો જે બનાવ છે, એ 2 દિવસ પહેલાંના બનાવના અંદર જે પ્રમાણે બાઉન્સરો મીડિયા કર્મચારી હોય કે કોઈ આમ પ્રજા હોય, જેના જોડે બદતમીજીથી બિહેવિયર કરે છે, એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આજે કમિશનરને મેં આ કીધું, મેં કમિશનર સાહેબ, આટલા કરોડો રૂપિયા આપણે ખર્ચીએ છીએ, પણ જે તે કંપનીના બાઉન્સરો છે તેને ખાસ કરીને પ્રશિક્ષણ આપવું જોઈએ કે કયા વ્યક્તિ જોડે કેવી વાત કરે. એક તો હોસ્પિટલોના અંદર કોઈ દર્દી દાખલ હોય, એના સગાને અંદર મળવા જવાની કોશિશ કરે તો એને જે પ્રમાણે એને રોકવામાં આવે છે, એને ઉતારી પાડવામાં આવે છે અને જે પ્રમાણે બાઉન્સરોની દાદાગીરીની હું સમજુ આ લુખાગીરી છે. આ લુખાગીરી કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. કમિશનરશ્રીને કીધું કે આવા કોઈ પણ જે સંસ્થાઓ છે, જે એજન્સીઓ છે, એના પર તમે એક્શન લો અને જે પ્રમાણે કરોડો રૂપિયા ખર્ચે છે, આટલી બધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને બાઉન્સરોની જરૂર ક્યાં પડતી હોય છે? એટલું બધું એવું શું કામ કરે છે અધિકારીઓને કે આટલા 10-10 બાઉન્સરો એક એક ઓફિસરના બહાર ઉભા રહે? ભાઈ, જરૂર જ નથી. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર સામાન્ય પ્રજા આવતી હોય છે, જે રોજબરોજની સમસ્યાઓને નળ, ગટર, જાજરૂ, રોડ, રસ્તાની ફરિયાદો લઈને આવતી હોય. એ ફરિયાદો લઈને સાંભળવાની જવાબદારી અધિકારીઓની હોય છે, ત્યારે તમે બાઉન્સરો બહાર ઊભા રાખીને એને રોકવાની કોશિશ કરો અને જે પ્રમાણે જે મીડિયાના કર્મચારીઓ, મીડિયાના સાથીઓ પર જે પ્રમાણે બાઉન્સરોએ જે પ્રમાણે હુમલો કર્યો, એ હું સમજુ છું એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લે અને સખત શબ્દોમાં એની નિંદા કરું છું. મેં આજે કમિશનર સાહેબને કીધું છે.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, તેઓ કહી રહ્યા છે કે બાઉન્સરની દાદાગીરી નહીં પણ આ લુખ્ખાગીરી કહેવા તેવું એ આરોપ કર્યા છે અને કહ્યું છે કે આ બિલકુલ આ બાબતો ચલાવી લેવામાં નહીં આવે. એટલું જ નહીં, હોસ્પિટલમાં પણ જે બાઉન્સરો દ્વારા હોસ્પિટલમાં દર્દીઓને આવવા જવામાં તેમના સગાઓને રોકવામાં આવે છે તે મામલે પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. સામાન્ય ફરિયાદને લઈ લોકો આવતા હોય છે, પરંતુ અધિકારીઓ જવાબદારી સાંભળવાના બદલે બાઉન્સરોને આગળ ધરી દઈને આજે આવા જ દબાણો લોકોના કામ કરતા હોય તે બાબતે પણ ઇમરાન ખેડાવાળાએ સંકલન સમિતિમાં આકરા પ્રહાર કર્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.